ભાઈ, ગાયું લીધ્યું, ભીહું લીધ્યું, પણ ઓગસ્ટ બહુ કાઢે મારી હાર્યું, એનું કઈ હવે કઈ.
હું શું કરું ભાઈ એમાં?
ભાઈ, હવે તમારા પાસે સોલ્યુશન લેવા જ આવ્યો, હવે સોલ્યુશન દ્યો.
અરે મારા ભાઈ, તમે હેને રાજકોટ સાપરમાં માણસ સિવાયનું બધું એમાં બને. ઓમ લક્ષ્મી ચાફ કટરનું નામ તમે ક્યાંય સાંભળ્યું હે?
ના.
અરે મારા ભાઈ, એને જૂનામાં જૂની કંપની હે ચાફ કટર બનાવતી રાજકોટ સાપરની જ. અને અહીંયા તમને છે ને 1.5 HP ના મળી જાય, 2 HP ના મળીએ, 3 HP ના મળીએ, 5 HP ના મળીએ. એટલું જ નહીં ભાઈ, તમારી પાસે મિની ટ્રેક્ટર હે, મોટું ટ્રેક્ટર હે, ટ્રેક્ટર સંચાલિત ચાફ કટર પર તમને અહીંયા જોવા જડવાના હે. અને ભાઈ, આનું તમને કટિંગ દેખાડું, અડધા ઇંચ થી લઈ અને 1.5 ઇંચ સુધીનું તો કટિંગ કરી દેવાના હે.
અરે ભાઈ, ઢળીને હું ક્યાં જા હા ને આમાં હું હું કપાઈ તો કહી દે.
અરે મારા ભાઈ, લીલો ચરો કપાઈ જાય, સૂકો ચરો કપાઈ જાય, નેપિયર ઘાસ પણ કપાઈ જાય, શેરડી પણ કપાઈ જાય અને રહી જતું તો નારિયેળના ફળા પણ આમાં કપાઈ જાય મારા ભાઈ.
અરે પણ ભાગવાને જ જવું તમે ભાઈ, આમાં સબસિડી ની કિંમત ને બધું કહી દો હવે, ઝટકા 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 કરો.
અરે મારા ભાઈ, ઓમ લક્ષ્મી ચાફ કટર વાળા હે ને નાના મશીન થી લઈને ટ્રેક્ટર સંચાલિત ચાલતા મશીનમાં બધેમાં સબસિડી તો તમને આપે જ છે. ને રહી વાત કિંમતની, તો કિંમત માટે તમે કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સમાં તમને ઓમ લક્ષ્મી ચાફ કટરના નંબર આવી જશે, ત્યાં ફોન કરી તમારે જે મશીન જોતું હોય તમને ગુજરાતમાં હોમ ડિલિવરી આપી દે 2 થી 3 દિવસમાં. તો અત્યારે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે જ કોલ કરો. ઓમ લક્ષ્મી Chaff cutter, રાજકોટ સાપર હો. એકલા જોવું નહીં ભાઈ, બીજા ખેડૂત મિત્રોને શેર કરો, એને લેવું હોય, તમારે એકલા નથી લેવું કઈ.